તો હેલો ગાઈસ, કેમ છો બધા? I hope તમે બધા મજામાં હશો. તો આજે આપણે જો વાતાવરણ પહેલાં તો જોઈ લો, એકદમ મસ્ત નેચર. અને અત્યારે અમે બધા જ
હાય ગાઈસ, જઈ રહ્યા છીએ
મનોજી અમારે રાતે બોલતા હે નહીં.
પોલો ફોરેસ્ટ.
હાય.
તો ગાઈસ, અમે બધા નીકળી ગયા છીએ પોલો ફોરેસ્ટ.
તો નમસ્કાર. એ પેલા બે ચાર ઠાકોરના જેમ. તો નમસ્કાર.
નમસ્કાર મિત્રો, અમે બધા નીકળી રહ્યા છીએ, પોલો ફોરેસ્ટ જઈ રહ્યા છીએ અને અત્યારે ટ્રેકિંગ કરીશું.
એ નહીં, એટલે આ જબર બોલે. તો નમસ્કાર, એનો દરેક વર્ડમાં હોય રે. તો નમસ્કાર મિત્રો, અમે જઈ રહ્યા છીએ દ્વારકા.
વાહ વાહ, બે ચાર ભાઈ ઠાકોર, અમે યુવાના બહુ મોટા ફેન છીએ.
ફેન્સી.
ઓવા, તો મળીએ આગળ જઈને, કારણ કે હજી તો હવા થોડી ઓછી છે તો પુરાઈ પડશે ગાડીમાં.
તો ગાઈસ, જો હવા નથી આપણે જો પુરાઈ છે.
ના, એ નથી એટલે ફરીથી પુરાઈ પડશે. ગાઈસ, આ બધું કહી દીધું, નહીં મજા આવે ફરીથી. હવા પુરાઈ.
એ ગાઈસ, જેનું ગાલી હોય ને એનું કાઢીને મારું પર આવો.
ના, પોણો પર ગયો.
પાછળ છે યાર, નહીં મારે ના આવે ને યાર.
તો ગાઈસ, આમાં તો હેડે એવા હોય, હવા પુરાય.
બોલી બોલો.
તો ગાઈસ, અમે તો હવા પૂરીએ છીએ.
બોલ. લાયન બ્રો, માર ફોન લાય.
છેલ્લી થઈ તારના મનુજી ખરા ને ઊંધું ગાલતા હતા, તે હવા જતી નથી, બહાર આવતી હતી. જઈ લે ગાઈસ.
ખાવા માટે જો બે.
પોપકોર્ન તો ખાવાની વસ્તુ કોઈ.
તમારે નહીં ખાવા નથી, હું નહીં બે આવ્યો.
તો અલે લડશો નહીં, લડશો નહીં.
ગાઈસ નું
તમારે નહીં ખાવાના.
આ તો ગાઈસ, આ તો લડું છું ખાવા માટે.
પડીકો ના બતાવ.
કોણ લડાવે?
કમો
લેવા બીજો કે લેવા દે.
તાણ ગાડીમાં બોસ બેઠા હોય ને તું આ બધું કર, ઇન્સર્ટ બિલ થાય બકા.
બહુ પૈસા.
જો
સોરી યાર, આટલો તો બધું.
બીબલે મસ્ત મારા તમારા.
ગાઈસ, જો તમને કંઈક બતાવું, રાજાનો મેલ, રોણીનો તો ઉપર
તો ગાઈસ, જો અમાર બાપા ને છ ભાઈઓ હતા.
શિયા આપણો નહીં મેલ હોય તો.
બાપાને કાળો મેલ.
જો કાળો મેચ છે. અલે પણ કાળો મેચ તો નહીં દેખાય આપણે તો, એમ હોય વળી ગયા. ગાઈસ, જો રોણી રિહેન હોય ઉપર હતો. અલે શું જો રોણી આયરા આયરા ઓવર રોણીનો ઈકણ છે ને, રાજાનો નેચર.
રોણી બી આ તો બધાને બા તો આપણા ભાભી થી એન ચોકન રે.
રાજા એટલા દિલદાર હતા ને કે રોણીનો ઉપર ના છે.
રોણી પેલા યાદ આમાં તો નારી હોય કે એ પેલા યાદ.
આ હારું વર્ષોથી આ દુઃખ છે ભગવાન વખતથી.
યાર, એક રાજા રોણી રોણી તો પિયર જવા માટે
તે
પણ જો જઈ ના ત્યાં.
તો ગાઈસ, વાત કોક એવી છે કે અમે ગાડી વૈકણ જ મૂકી, કારણ કે ઓફરોડિંગ નહીં, આજ રવિવારે આવી ગયા છે ભૂલથી આપણે, તો એટલે ટ્રાફિક ફૂલ છે.
ઓફરોડિંગ કરી. ભૂલથી નહીં આવી જા, ખબર નથી કે રવિવાર
એટલે ભૂલથી કે ટ્રાફિક નહીં હોય એમ હતું આમાં.
લીધી છે અમે, કઈ બીજું હતું નહીં. થોડા પપ લીધા છે.
સુગંધ તો કંઈક સારી આવે છે ને.
ગોટા લીધા એને.
દાબેલી અને ગોટા ભણો લોટા.
મેં ખાસ્યો માગે છે.
ગાઈસ, ફાઇનલી અમે બેસી ગયા છીએ.
તું પડી ના જાય
ચકડામાં, કારણ કે અહીંયા કંઈક એવું હોય કે તમે આવો ને તો આ હોલિડેના દિવસ એટલે કે રવિવારે ના આવતા, નહીંતર આવી હાલત થશે. અહીંયાથી ગાડી લઈ જવા નથી દેતા.
તમા
ગાઈસ, પેલાને કીએ બેહી જો, મોટી મોટી વાતો કરતા હતા તે અમે બેહી ગયા. ગાઈસ, જો અહીંયા આજે મસ્ત મસ્ત બધું દેખાય છે, લીલું લીલું.
આ બાદ તો પ્રોગ્રામ થઈ જતા હજી.
મંચુરિયન લાયા છે ને તેવી ગંધ મારે છે ને, બહુ જોરદાર મેક આવે છે મંચુરિયન.
મેગી.
ગાઈસ, ફાઇનલી અમે આવી ઉતરી ગયા છીએ અને સૌથી પહેલા તો ખાવાનું ઓર્ડર કરવું પડશે.
તો ગાય તમારે આપણે પેલા થેલીઓનું ઓર્ડર કરી દઈએ આપણે,
શું કેવું?
કારણ કે પકડીને ના ફરવું પડે, સીધું પેટમાં જતું એટલે ચાલે.
યસ, પાછા વાંધો નહીં, ફૂલ ટ્રાફિક છે. અમે જીવન આવ્યા હતા ને ત્યારે તો તું જોવો ને તો કોઈ પબ્લિક જ નહીં, પબ્લિક જ નહીં. આટલી આટલી પબ્લિક દેખાય ને તો ભગવાન જેવું હતું તાણે, ગોળે બોળા બધું હોય.
ભેગા થઈને.
યસ, તો ગાઈસ બહુ જ મસ્ત માહોલ છે. છી છી છી, થપ થપ થાય છે,
અવશેષો મેકીને જતું રહ્યો,
થપ થપ થાય છે.
અવશેષો મેકીને જતું રહ્યો કોક.
ચપ્પલ એ બધા લઈ જતા નહીં. ગાઈસ, આગળ તો ઓદરા બોલતા હોય એવું હમણાં.
તો ગાઈસ, વદરા નહીં, આપણા મનુષ્ય.
ગાઈસ, હવે અમે તમને બતાવીશું કે નદીની અંદર કેવી રીતે હેડાય. આવી ખતરનાક ખતરનાક, જો તણાઈ જઈએ છીએ, પગાઈ નહીં મેં કેકતા તો અમે ગાય ગા હેડે છીએ.
રસ્તો કમ્ફર્ટેબલ એના સ્કેન કરી કરીને દઈએ.
ગાઈસ, આ કોક ઓવર જ ઓવર એક્ટિંગ કરી લે લાગે છે.
એ ગાઈસ, કાચ છે, જો કાચ.
કાચ છે ઓલે. ગાઈસ, ફાઇનલી
ખાવા બેસી ગયા છે.
યસ, દુનિયાની સૌથી ખતરનાક જગ્યાએ કેવી રીતે ખાવાનું એ અમે તમને બતાવીશું.
મંચુરિયન લાયા છે, બીજું
કેવી રીતે ખાવાનું જીવન.
હાથેથી જ ખાવાનું.
હાથેથી ખાવા.
હા છે ખાવાનું.
મેકી દે હેડ હવે.
નીકળી જપીટા.
કાટકે લે હેલ્ડર.
ગાઈસ, મંચુરિયન ખાવાનું છે અને આખી ગાડીમાં મંચુરિયન મંચુરિયન મેં ખાવા માંડી.
મંચુરિયન મને ખતરનાક છે.
હા ગોડા.
અરે પુલાવ છે, ચોક્કસ મંચુરિયન છે.
ભાત્યું મંચુરિયન.
આ મચ્છર સાર નહીં મિલતો મારો.
મંચુરિયમ.
ફાઇનલી ખાવા બાવાનું ખાઈને અત્યારે જો અમે નીકળી ગયા છીએ આગળ.
લોબો કરી કહી દેજે કે ભાઈ સંજયભાઈ ઉભરાવે.
પૈસા હતા અમારા તો હું એવું તો સ્ક્રીનશોટ શેર કરી દઉં કે જો આ પેટ્રોલ મુજ પુરાઈ તો.
હા, તે જ પુરાય તો હું શું ના પાડું તને? પેટ્રોલ જીવન નહીં પુરાય, બસ ખાવાનું કોનું લેવું છે?
વિપુલજી.
મનુભાઈ.
મનુજીએ ખવડાવી દઉં, પછી પાણી તો કમો.
પાણી તો હું જ આલું છું પેલા.
હું ખાલી એમનામાં બેસીને જાય છું.
તું ખાલી વિડીયો ઉતારવા લાયા તને.
ઓવર ગાઈસ, કોઈ ખોટું ના લગાડતા, કારણ કે ઓવાની તસલી માટે મારા આ બધું કહેવું પડે છે, પણ બધો ખર્ચો મારો હતો.
કે આવું પડે એમ ના બોલ, ઇજ્જત ની ના પ્લે કરે. મારે ના આપણને બોધી નો
દાને દાને મેં કેસર કા દમ છો, કેસર કા દમ.
બાજીરાવ સિંઘમ.
और જે ના ખાય એને,
દાને દાને में केसर का दम, फक्त बाजीराव सिंघम.
અને જે ના ખાય ને હો ના ખાતા, આ તો મજાક કરે છે.
મેલડી માના. હાલો. की सबसे खतरनाक जगहों में कैसे बाहर निकला जाए, चलिए.
ઈ આવા કીચડમાં, આવા જંગલમાં પછી આગળ સિંહ આવે છે, ચિત્તા આવે છે, પણ તોય અમે કેવી રીતે જીવતા પાછા જવું ને એ જ બતાવી ગયું.
પેલો મોકલે.
મુઠ્ઠી ના થઈ ગયું.
હું થયું ગાઈસ? હું થયું
મોટી થઈ ગયો હવે.
ગાઈસ?
ગાઈસ? આરા સાત જેવું પેલું કરીએ એટલે હવે એમ કીધું કે ઉપર કોઈ નહીં,
સેલ્ફી પોઈન્ટ હશે, બીજું કોઈ નહીં. તમારે ફોટા પડાવો તો પડાવજો.
થાચી ગયા ને એટલે હવે કીધું કે કોઈ નહીં. કાંઈ જોવાનું માનતા જ ના કરે
સેલ્ફી પોઈન્ટ જ છે, બીજું કોઈ નહીં.
ના. ઘણું બધું છે હોય તો જોવા માટે તો.
હા, તમે તાન જતા હતા લેજે મને આપા પાછા.
ખોટું લાગ્યું, ખોટું લાગ્યું.
હા, તમે
અલે આ મસ્ત આવ્યું લે.
મારા.
તો ગાઈસ, બૂટ પહેરીને આવ્યા હતા તો અમારે તો જોવા મેલા મેલા થઈ ગયા ને આની અંદર પલળે એવું હતું તે અમે કમામ બે આગળ હેડા છીએ, પેલા બે પેલા ત્રણ તો આવતા નહીં. જો મસ્ત વ્યૂ છે હો. ખાસું પોણી આવે ના કમા. આની અંદર તો ભૂલથી નાવા ના પડે, નકર પાછા દેખાઈએ ના. શું કેવું? તો ગાઈસ, પેલા બધા તો આગળ ઊભા રહ્યા હતા, પણ અમે થોડા ઉપરની સાઈડ ખાલી નજારો જોવા ગયા હતા. તો અહીંનો નજારો કંઈક એવો છે કે બસ વોશ જ વોશ છે, વાંસનું જંગલ છે, બીજું કંઈ છે નહીં. અને અહીંયાથી નીચે ખાસું આગળથી ધોધ આવે છે, પાણી આવે છે, પણ એટલું બધું તો અંદર આપણે જઈ નહીં કે, કારણ કે એ પછી વધારે આગું થઈ જાય અને એટલું બધું દૂર જવાય નહીં. એટલે જોઈએ હવે શું થાય છે.
જો પેલા બે તો બેઠા હે, મનુ કમો બે દેખાતા નથી. તો કઈ ખતરનાક વ્યૂ અહીંયાથી દેખાય છે ને અહીંયા અમે મસ્ત એક ક્લિપ ઉતારવાની ઈચ્છા છે. જો મનુજી આવી ગયા જીવાને વયા તો આટલે ઉભું રહેવાનું. કમોજી તો ખબર નહીં, જો ધોકો કાપીને આયા.
સામાન ઉતારવા આવીને આપણે બધા જઈએ તેની હદ ઉપર.
હવે આયા પાછા ઓકાત ઉપર. કેવું ફીલ થાય?
જોરદાર ફીલ થાય ગાઈસ.
એ કમા ધાર નહીં કાઢવી.
એ મારો એક ફોટો પાડી દે ભાઈ, પણ ચશ્મા લાય, ચશ્મા લાવીને પેનું પાડી દે એટલે હું ઉભો રહું. આગળ આ પેલા પેલા નહીં પહેરી તારે
તાર ના બીવાતા તન. એ કમા ધોકો લાય.
ઉભો મને.
અને અહીંયા માણસો તૈયાર થઈ જાય. માનો.
એ ગાઈસ, મારો લઈ લે એક બાજુ ફોટો.
તો ગાઈસ ફાઇનલી અત્યારે હવે જુઓ અહીંયાથી અમે નીકળી રહ્યા છીએ, કારણ કે બહુ ફોટા પાડે અને એક અહીંયાથી હલતા નહીં ના.
હા, ફોન લાવજે. એ લાવજે ફોન.
અત્યારે એ તારામાંથી પાર મારા વિડીયો ઉતારવો ના. તો ગાઈસ આને તો હજી સાલ જતો નહીં ભાઈ, ફોટા જ પાડવા છે. જો આવું કહેવાય. અને અમે સૌથી આગળ આવીને ઉભા રહેશું ગાઈસ. ગાઈસ આ ઊંધી ઊંધી સાઈડ હેઠળ છે, રિવર્સમાં વિડીયો નહીં ચાલતો.
તો ગાય
અત્યારે અમે નદીએ નદીએ જઈ રહ્યા છીએ.
નાહવા માટે,
ના માટે.
ના ના ના, પણ વધારે એવું લાગશે તો નહીં નહીં ગાઈસ.
નાહવા માટે કે
ગાઈસ હોય તો તણાઈ જશું.
ગાયો તો ગયા.
અરે ના તણાઈ. ગાઈસ આજ બહુ મજા આવી હો અત્યાર સુધી છે, કારણ કે આજે જેટલું બી આજે ઝરણું ખરું ને એના ફોલો કરતા કરતા અમે નીકળ્યા છીએ એટલા માટે. હા એવું. અને ઉપર કંઈક જોરદાર થોડી થોડી વરસાદ ચાલુ થઈ ગઈ છે, એના લીધે થોડી વધારે નેચર આમ મજા આવી ગઈ છે.
કેવું મસ્ત.
કોક વધારે તો આપણે તો આગા જતા રહે, પછી પાછા આડો.
કેમ આ તો
ખોવાઈ જાઉં ના હોય તો સારું હો. આ ત્યાં સાપુતારા તો કેવું, ઈ તો આવી રીતે જતું એ ના રહે, ખોવાઈ ગઈ પાછા ઘેર જવા મને જીવન. એ તો એકદમ એવું.
કંપાસ ચાલુ કરવાનો.
નેટવર્ક તો આવે જ ના, નેટવર્ક તો આવતું જ નહીં. પોલો એટલે આપણે આ તો નજીક કહેવાય એરિયો, પણ ત્યાં તો એવું હોય. હા ચુકલો.
સુધી અમે અઠવાડિયા
તો ગાઈઝ આગળ હાપ આવી ગયો છે, થોડો સાઈડમાં થઈને હેડજે લે, વધારે મોટો
ફૂલ ટાઈટ વિપુલજી કાઢશે હમણાં તો.
હાપ હતો કે ધોમો હતો? તો ગાઈઝ અમને તો હાપ હોમાં મળે છે, પણ તોય અમારે મનુજી બીવાતા નહીં. પાણી આડી તો અનાડી ડેન્જર હોય એવું તો
પછી ઉપર બી એસી ઠંડી આવી તો આપણે જઈએ તાન પોણ યાર, પેલા તો યાર રાખો.
500 500 ઊંઘરા. હું કેવું ગાઈઝ,
આજે વધી ને
આ તો ખાલી તમને આ ઓન સારું લાગે એટલે ગાઈઝ કહીએ ને, બધો ખર્ચો આડા મારા બોર્ડ જ નાખે છે.
એમ તો ભાઈ ગાડી ના એ તો ગાડીઓ પેટ્રોલ અમારે જવું પડે.
ગાઈસ ને એ ખબર છે કે અરે 500 ઉઘરાવતા જ હશે. ના ઉઘરાવતા હોય તો હવે ચેનલ અત્યારે વહેલા આગળ આવી હોય.
એ વાત સાચી એમ.
મને હવે ઘણી પ્રગતિ કરી હોય, જવાનું સારું છે, જોવાનું સારું છે.
એ પડ્યો સંધ્યા.
હવે થાક લાગ્યો, હવે હેડી હેડી હવે આપણા રસ્તે જવું પડશે.
હવે આવી ચાલે છેક.
ઓફ રોડિંગ કર્યું આપણું સાચી.
ગાઈઝ અમાર તો બહુ પેદલ યાત્રા થઈ જશે, પેદલ ઓફ રોડિંગ.
સંધ્યા ઓફ રોડિંગ થાય છે.
એ તો ખબર. હા એ ગાઈઝ હું તો મય પી છું.
ચાલો ચાલો એવું ના હોય તો મારે બેજો.
ગાઈઝ પેને તો વિપુલજી તો લેવ રહી ગયા, બહાર નીકળી ગયા.
એટલે હજી કેટલું આગું લાગે
ફાઇનલી અમે બહાર આવી ગયા છીએ અને વાયકણ તો જુઓ રસ્તામાં વિપુલજી હગા આવી ગયા છે. જુઓ
જવું આપણે હાલ એકમ છે.
બધા કન્ફ્યુઝ છે કઈ યુવાન અંગત ના આવું કે ના ના આવું. વિપુલજી હગા આવતો એમાં હું ખોટું લગાવે. અલે એક નહીં હોય તો ત્રણ ચાર છે.
ટોટલ 4 ભેંસો ભાઈ ગાય. તમે જ જોઈ.
ગાઈઝ વિપુલજી હાય હાય તો કયો એને પેન તમારા હગો આવી ગયો.
હા.
આમાં મને એક વસ્તુ કહીએ ને તો વિપુલજી હગા બધા જ હોય છે. અને આવું પરાક્રમ કોને કર્યું હોય બેસો સળવા આવી.
મારકોણી તો નહીં ને? વિપુલજી કે પૂછી લેજો.
પોતાની પત્તર કરવા આવી છે.
તો ગાઈસ, ફાઇનલી અમે અહીંયા મકાઈ ખાવા ઊભા રહ્યા.
ના, હું તો તમારે બધું આજુબાજુ જોયું.
ગાઈસ, હોય તો મકાઈ લઈને આવવું પડે, કારણ કે બહુ મોંઘો. મસ્ત ને?
નહીં.
તો ગાઈસ, ફાઇનલ અમે પાછા આડ્યા છીએ હવે.
ફાઇનલી.
આ તો ફોર્ચ્યુનર કહેવાય.
ફાઇનલી, યસ. ગાઈસ, અમારે તો હેડવું હતું, પણ આ કોકને હેડવા ના દીધા.
ગાયસી તમે હેઠતા ને હેઠતા હોત ને તો પલળી તો બહુ આખા.